કે તું અમારી ડેરીમાં ટેન્કરના ફોટા પાડીને બીજાને નાખે છે.
શેના?
ટેન્કરના જે દૂધ આવતું હોય ને બહારથી, એ બધા દૂધના ટેન્કરના ફોટા પાડીને કે ત્યાં નાખેલા છે. મેં કીધું ભાઈ, મેં કોઈને નથી નાખ્યા. પછી મને માર્યો.
કેવી રીતે માર્યો છે? શું
પાટા ને ઢીકા ને પાઇપો મારતા હતા બે જણા, બે જણા.
પછી શું થયું?
મેં કીધું ભાઈ, મને મારો માં તમે, મેં કંઈ નથી કર્યું, છતાંય મને માર્યો એને. પછી મારો વીડિયો ઉતાર્યો અહીંયા ડેરીમાં.
અહીંયા કોણ કોણ હતું મારવા?
મારવામાં દિનેશભાઈ ચેરમેન અને ભૈલાભાઈ હુંબલ ગાદોઈના છે.
ક્યારે બનાવ બન્યો?
બનાવ બન્યો 5 વાગે, 5, 4:30, 5 વાગે.
પછી શું થયું? અહીંયા કોણ લઈ આવ્યું?
પછી અહીંયા હું ઘરે વહી ગયો. પછી અમારા ગામના સરપંચને કીધું મેં. પછી મેં એને મને કીધું કે તો આપણે સરકારી હોસ્પિટલમાં બતાવી આવીએ. સરપંચ લઈને આવ્યા અમારા ગામના ભકાભાઈ નંદાણી.
હવે તમારી માંગણી શું છે?
માંગણી કંઈ નથી. આવી રીતે ડ્રાઈવર ઉપર હાથ ઉઠાવીને મારી લેવું કે સારું તો નથી ને. અમારે સાહેબ, મારી પરિસ્થિતિ નબળી છે એટલે હું ટેન્કર હકાવું અહીંયા, તો મારી ઉપર આવું કર્યું, મને માર્યો. સીસીટીવી કેમેરામાં એ કે તું જ આવે છે, કે આ વિડીયા ત્યાં જ, ફોટા ત્યાં જ મોકલ્યા. મેં મારો મોબાઈલ આખો એની ચેક કરી લીધો, બધું જોઈ લીધું હતું. મારા મોબાઈલમાં કંઈ નહોતું.
એટલે શું એમાં હોય છે ટેન્કરમાં? શું હોય?
ટેન્કરમાં દૂધ ભરાઈને આવે બહારથી, ડુપ્લિકેટ દૂધ.
એટલે એનો
એટલે એ કે એ તું એ કે વાયરલ કર્યા ફોટા. મેં કીધું મેં નથી કર્યા કોઈને ફોટા વાયરલ.